હા, મારું ભીમપુર. હા.
શું કરવા આયા?
લેડામાં હાડું નહીં તો જાન છે.
શેમ?
શીરો ઝાપટમાં.
ઓ તારે ખરેખર બે દાડોથી મન તો થાતું તું શીરો ખાવાનું, પણ સર પૈસા જ નતા અને જી જી નતું ઘરમાં, અને પૈસા જોવી કે જી લાવવા.
તબ હા, જોઈ તે પૈસા તો જોવી જ.
એટલા એકલા જ હશો કે મને કહેવા આયા હતા?
લે તાર કહેવા દાવ કે એકલો થોડો જઉં હું.
તું તો મારો જીગરી સી, આખા ગામમાં છે ને આપણા બેવાની બૂમ છે કે આ બે બંકાઓ છે ને મજૂરી કરી કરીને આગળ આવવાના છે.
હા, આપણે જવું નહીં.
એટલે પૈસા લીધા છે
પૈસા તો ના.
ત્યાં એમને હું હેડતા તા હો આમ કરી.
ઉભા ઉભા મને યાદ આવ્યું, પેલા અરે મજૂરી કરી ખબર છે?
ઓવા પેલો કાળ મોટો કાળિયો રહ્યો, હજી હુજી પૈસા નહીં આલ્યા.
હા, તે પૈસા માંગવા જઈએ પછી જઈએ.
ડેરીના પગારનો વાયદો કર્યો તો ને દસ દાડા થયા તો એડો લેવા નહીં જવું પડે.
હા, તે જવું જ પડશે, પૈસા તો જોવી જ. અને છેટો દાવાના નહીં આલે.
ના સાલા ના સાલા, આવું તો જવું જ પડશે ને.
હા, હેડો તન જવું જ પડશે.
એટલે અત્યારે એરો ઘેર જ હશે ને. જો પૈસો એ પૈસા નહીં આલે તો આપણે તો ભાઈ હાથોના હાવ છૂટા છીએ અને એને ભમાઈ દઈએ પૈ.
એ તો ના ના, ભમાવો નહીં, પછી પૈસા નહીં આલે.
ના ના ભમાવો જ છે જો પૈસા ના આલો તો.
ના ભમાવતા ના, ખોટો થાય નવ કર.
એ વળી હું સમજશે ભાઈ એકલો એકલો. હા, આટલી ઘણા પૈસા ના આલવા પડે.
લે આપે જીયત ખરા ઘેર હોય તો.
આ તમે એકમ કોમ રાખ્યું, નકર હું જો કોમ રાખું ને એ કોઈ બૂમ જ ના આવે પૈસાની.
અ
તો પૈસા પેલા પછી મજૂરી.
મન તો ખબર હતી કે કાળુભાઈ એવા છે.
લ્યો હેડો હેડો, આવું તો ના ચાલે. આ તો હું ભૂલી જ ગયો તો.
હા, હેડો જવું જ પડશે. ઘૂમતા કા આપણે ગામડામાં મજૂરી કરીને એના પછી શહેરમાં જતા રહીએ, મોટી મોટી બિલ્ડિંગોના કોન્ટ્રાક્ટ કરશું.
હા હોવા કોન્ટ્રાક્ટ કરશું નહીં, કોન્ટ્રાક્ટ રાખવાના આવી.
હા
આપણે છે ને કોન્ટ્રાક્ટ લેવાના અને મજૂર કોમ કરી, પણ ઈ ઈ વધારે ના કમાઈએ.
હા હા, એવું જ કરવું છે, એટલે વધારે કમાશું આપણે. ઓ
ઈ કંદો શું કોન્ટ્રાક્ટ લેવા બદલે છે ને ભણતર જોવો, ભણતર ને ડિગ્રીઓ જોવી, એન્જિનિયરો હોય ને ઈ વણ આ બધું હોય.
હા,
આપણે શું ભણેલા છીએ એટલે આપણે તો એક જ મજૂરી કરવાની.
આ અને કન પૈસા ભરવા પડે આપણે જઈએ એટલે.
તમારો વિચાર સારો છે પણ આપણે ભણ્યા નહીં ને એટલું ખોટું કર્યું છે.
હા
નકા બંકો મોટો બધો બિઝનેસ લાઈન મેલ્યો બધા આટલી ગાળા.
હા, ખબર છે. તે તો
તાણે પછી ખુરશીઓમાં બેઠો હોત રોણાની ગોળ
તમે ખાલી મેટલો પૂરી કરો છો.
મેટર જ કરવાની, આપણને બીજું કોઈ શીખવાડ્યું જ નહીં.
હો
ઓ તારી આ કાળ મૂઢો કાળિયો તો જુઓ હેતરમાં આમ થયો મોટા ફેરા કરે છે, પણ એ યાદ નહીં આવતું.
કે પૈસા આલવાના.
પૈસા બાકી છે પૈસા.
હા,
હેડો હેડો હાલ ના હેડો, એની ખબર.
હવે જવું જ છે.
ધોકું લાયો છે ધોકું?
પેલા પેલા ધોકું નહીં લેવું.
આ તો ભાઈ દોઢું બોલો જ ભમાવો તો ફાવે.
હા, લઈ હેડો તમે.
આમ તો હાથોનો તો છૂટો જ છું, પણ આ તો અમુક ટાઈમ હાથ કોમ ના હાલે તો હેડો.
હા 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 એડા જો કા આવડા આવડા તો થઈ ગયા.
અહીંયા જોઈ તો જો કે વરસાદ ચડાયો છે એટલે આ વરસાદ આ બંધ જ નહીં રહેતો.
હા,
હમણાં આવીને પૈસા જોજો. આ વાદળ તો કરે છે.
જોકા જોકા આપણે હજી આટલા આયા ને આપણને એમને ખબર નહીં લેજો.
હા ખુમતા કા પણ ખાતર તો હાલ નહીં નાખવાનું.
બોલો, એટલે કોણે કીધું અમે ખાતર નાખવા આયા છીએ?
તમે નતો કીધું કે ખાતર નાખો, પણ હાલ ખાતર નહીં નાખવાનું. જે એરંડા મોટા થાય તાને નાખવાનું છે. તમે જો હાલ આવી જાશો ખાતર નાખવા.
એટલે મને સમજાવો ને કે ભમાવું છું મને હોય હોય.
કાળુબા, તમે એવું કીધું તું કે એરંડા સોંપી રહ્યો તો તમે પૈસા મળી જાય.
પૈસા આલવાના તો શું ના પાડી, પણ આ એરંડા જોજો આટલા નજીક સોંપવાના. બે કિલો એરંડા આમાં ઘાલી દીધા છે તમે.
ઘૂમતા કા, એ તમે વાત નથી હરખી નથી કરી. તે કોઈ કે જેવું આવે એવું કરી દો.
ફોન કરું પોલીસને, ફોન કરો પોલીસને,
ના ના, નહીં કરો. આ આજ પછી પોલીસ ને આવડું આવડું ભરાવે તો પછી આપણે જેલમાં જતા રહીએ કે.
બોલાવો પોલીસને, કેસ કરવો એના ઉપર. હાચી વાત કાળુબા, અમે જો એરંડા સોંપવા આયા હતા અને તમે આલ્યા ને એટલા એરંડા સોંપ્યા છે અંદર.
હા
પાછા કોઈ બધા બે કિલો એરંડા સોંપવા નતા કીધા મોય.
હા, તે પૈસા આલો મારા.
ઓ તારી, એટલે પૈસા નહીં આલો
ના, હું તો તમે મને પૈસા આલો હજાર રૂપિયા.
એવું તો ના ચાલે. સી ના
આ એરંડા કેટલા બે કિલોમાં ઘાલી દીધા છે?
ઉગ્યા
ભાવ કિલોના હજાર રૂપિયા, આ પાંચસો રૂપિયા છે.
પૈસા આલવા છે ને બધા એરંડા સૂંટી નાખીએ.
નહીં આલવા, પેલા તમે કિલો એરંડાના પૈસા આલજો.
એક એરંડો નહીં રહે હેતરમાં.
ફોન આરો તો
કચરાઈ ઓના કોક કયો ને કે હું ભમાવું હમણાં હાલ.
કાળુબા, મોનથી કહીએ છે કે અમારે એરંડાના પૈસા આલ દો.
પણ એરંડા ના હું તમે શેથી પૈસા આલતો હોય છે? તો આવડા આવડા શેથી પૈસા આલતો
તે દસ દાડાનો વાયદો કર્યો તો દસ દાડા થઈ ગયા ને ડેરીનો પગારે થઈ ગયો.
હા,
નહીં થયો હજી.
હું ખૂમતા કા, ડેરીનો પગાર તો કેટલો આવ્યો તો વધારે ઘણો આવ્યો છે.
દસ લીટર દૂધ જાય છે, પગાર તો આવે જ ને ભાઈ.
હા,
તાણે પછી તો પૈસા આલવાનું કરો, અમારે મહેમાન ગતિ જવાનું છે.
હો મહેમાન ગતિ જાઓ ના તો આટલું બે ફેરા ખાતર નાખીને જો, આમ પૈસા લઈ જો.
એ એ કાળુબા, આવું તો ના હોય. આ કેવો ઓ બંકો રે ભમાઈ નાખશે તમને હો.
બધા ભેગા આલ દઉં કે
તમે ભમાઈ નાખો, તમે
શેમ બંકો તમે છો, મેટલો તમે પૂરી કરો છો.
મેટરો પૂરી કરું છું, પણ આ મોણસ દોઢું બોલે છે ને એટલે આપણને ગમ્યું ના ભાઈ.
હા,
આ હું ભમાવા બે ને તો મર્ડર થઈ જશે, મર્ડર.
તો તો અનુ શું કરવાનું કાળુબા? મોનથી કહીએ પૈસા આલો.
તમે પૈસા આલવાનું કરો.
પૈસા હાલ નહીં, ઘેર નહીં, પૈસા જ નહીં.
અલ્યા અરે હમણાં માર ખાધામાં જાય છે હો.
વધારો ઘણો આવ્યો છે.
એ તો બેંકમાં પડ્યા છે, થોડા ઘેર પડ્યા હોય અમારે.
લે અમારે સ્કેનર કહી દો, પૈસા હું ઉપાડી દયો.
ફોન જ નહીં મારા પાસે, સ્કેનર બતાવું તમારે.
આ એ ઓના કામ પૈસા જ નહીં તો હુકા એરંડા સોપાયા હતા. હા
પૈસા મારે તમારે શું ખોટા કરે? હું પૈસા હાલ દઉં તમને,
કાના હાલશો તે?
નહીં આલતા તમે તો.
કાલે આવીને લઈ જજો.
કાલ બાલ નહીં, આજે પૈસા જોઈએ અમારે.
આજે મારે હાડું નીકળ જવું છે.
તે જો કે હું તમે શું પકડી દે જો
તો પૈસા લાવો કો.
હા, પણ હમણાં ના તો હોદના પાછા આવીને લઈ જાઓ પૈસા. મારે ઘેરથી જજો, લઈ જજો આવીને જો.
ફૂમતા કા તે કોક કરો હો, માર તો પૈસાની જરૂર છે.
હા, તાર ઘરની સાવી લાવજો, અમે પૈસા લઈ લઈએ.
હવ
પછી આવીને લઈ જાઓ. હું ઘેર આવું એટલે હું એરંડા જોવા આવ્યો છું.
હાલ હેડો હાલ.
તા ડોશી
પણ હાલ નહીં, પણ હું આવું છું. મારે હજી પેલા એરંડા જોવા જવું છે.
ફૂમતા કા ઈવન ડોશી ઘેર રહે કા?
હા, ઈવન ડોશી જી છે પિયર હોય નહીં.
ઓ બધી બગુતી લોસા માર્યા છે.
ખરેખર તું મજૂરી લાયો તો અને જબર હલવાયો છે મને.
એ તો મને હું ખબર હતી કે કાળુબા આવું કરશે.
આવો કોમ ના રાખવાનો હોય, આવો કોમ ના રાખવાનો.
હું બસ આવીને હાલી દઉં.
હવે ખમાઈ નહીં. ફૂમતા કા કોક કરો હો.
તમે કરો, હું શું કરું? મજૂરી તમે લઈને આયા હતા.
અલ્યા અલ્યા, હવે મારા પૈસા તો લેવા જ છે. આ આઈડિયા ફૂમતા કા પેલા ના થઈ નહીં ઈવન કને આપણે મજૂરી ગયા તા ત્યાં કાળુબાને કે તમે ના થઈ નહીં કરજે પૈસા માંગવા દીગા તમે કને આવી જજો પૈસા આલવા.
હા, હોવા ત્યાં તા બોલ. એટલે ના થયું, પૈસા હાલ છે?
આ રીતે એક વળી
મને નહીં લાગતું પૈસા હાલે.
તો જે થાય આપણે જોશી કણ.
તમે વાત જે કરવી હોય કરજો, કાળુબા અંગાજ મારા વાત કરવી નહીં. તમે ફટાફટ વાત કરવાનું કહેજો, પૈસા જોઈ મારા આજ.
હા હા કર દો કાળુબા તા ના થઈ નહીં કણ આવજો પૈસા લઈને.
હા, મોલ્યા ના થઈને આવી આવું હાલવા પૈસા મારે તમને હાલવા છે, ના થઈને થોડા હાલવાના છે.
એ
એ નહીં.
પેલા રસ્તામાં આવજો પૈસા લઈ.
હા
હા, એમ કે કે આવો કે ના થઈને પૈસા હાલવાના છે.
કેટલા આપણા મજૂરી કેટલી હતી?
પાંચસો રૂપિયા.
પાંચસો.
પાંચસો નહીં, હવે સો રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવશે.
શેના સો રૂપિયા?
પૈસા લેટ આલો છે એનું વ્યાજ ચડ્યું.
હો
કઈ લઈ તારે પણ
એ પાંચસો રૂપિયા જ મળશે. ઓય એરંડા કેટલા બે કિલો વાવી દીધા છે તમે તો.
ફૂમતા કા બારસો રૂપિયા લઈ આવશું.
અમને નુકસાન થયું છે.
હજાર પાંચસો તમારા, પાંચસો મારા.
એ એ એ
હમણાં બસો રૂપિયા વચ્ચે હો હો તમારા.
તમે હા કાજો, મને હરખું કરવા દો ભાઈ. તમે પૂરેપૂરા પૈસા લઈને આવી જજો.
હારું, હાલી દઉં, જજો ઘેર તો મગજ ખાતા વગર.
લડો
જો તો મગજ તો તમે અમારું ખાઈ ગયા છો, પૈસા નહીં આલ્યા. ભાઈ મન તો એમ થાય છે કે એરંડા સૂંટી નાખો હમણાં હાલ.
ના થઈને કોક
હેડજો નહીં સૂંટવા હેડજો ને.
સૂંટી નાખો કો તે હપુસા પૈસા રે. આહાહાહા.
બોલાવો બોલાવો ના બોલાવો.
પાડીઓ મારવા મેં ના થઈ તો આ જોજે મારી ગયા.
નાથામ બોલાવો, નાથામ બોલાવો ને કઈ ના હું નાથાને હમણાં ટોલ પાડી દઉં.
હા બોલાવ બોલાવ.
આવું તો ના સારો વળીએ, ગમે તેવા વ્યવહારો કરે પણ આવો વ્યવહાર ના રાખે.
ના થઈ તો ના થઈ. લે આ કોણ આયો રે? આય અલે અલે કૃષ્ણ કનૈયો બની ગયો તું.
મોર બિહારે મોર મોર.
મોર બી હારો છે માતા. ઓય
એ બધી વાત જવા દો, પેલી વાત કરો તમે હમણાં મારા હમણાં મેળ નહીં આવા.
એટલા અમારા પૈસા છે ને આલવાના છે. શિયા પૈસા?
પૈસા ભૂલી ગયા.
શિયા પૈસા?
હેડો પૈસા નહીં લેવાય, હેડો પૈસા યાદ નહીં નો વાંધો.
હારું,
લા પૈસા.
શિયા પૈસા?
તમે આ આખી વાત કરો કે આખી વાત કરો?
મજૂરી ના, એટલે પેલી મજૂરી હતી એના પૈસા તમારા તો પાંચસો પાંચસો અમારે દેવાના.
શી મજૂરી મને તો ખબર જ નહીં.
એ કાકા તું પેલા પૈસા આલવાનું કર ને,
કાગડો નહીં મોરસો
તને આખો દાડી કાકા કરે જોઈ છે તે.
પૈસા.
અલ્યા આવા અસલી વાત કેવી પડશે. તારા બાના મહિનામાં નતા રોવા આયા
એ એ વખત તો તું એ નતો કે હું એ નતો.
તમે યાર ગોળ ગોળ વાત ફેવર્યા વગર પોઈન્ટ ઉપર લાવો વાત, મને પણ મગજ જાય છે.
એટલા અમારા પૈસા મને કહી દો હાલતા નહીં હો.
ઓ હવે પેલા મારા અંગાત તો આગળ રોવા હતી કે
હ
વળી નતા આયા વળી લોકાઈ?
હા
એ તો હું એ તમારા અંગાત આવી ગયો રોવા.
હા તમારા ભાઈઓમાંથી કોઈ નથી.
અને તમે કહેતા તમે કહેતા ને હાલ રોઈ નાખું.
રો મારા પૈસા ની જોતા રો હવે રો.
રોવો છો.
હું હોટું લાવું
રોવાન ચાલુ કરો, રોવાન ચાલુ કરજો હેડજો.
બંધ કરે તરત જાપુટું રો.
બે બે બકરીના ગોળ બે બે કરે જાય છે.
અરે અરે એ ખુમતા કા, અરે ઓન હાહરો મરી ગયા કોણ છે?
હે ઓવા બાપડાનો હાહરો મરી ગયા છે, શું કરવાનું?
એ એ તાર હાહરો મરી ગયા?
તારો ભાવ મરી ગયો એટલે રોઉં છું.
મારો બા તો શાંનો મરી ગયો, શાંનો મરી ગયો છે.
તારે જુઓ
યાદ
તા અત્યારે આવશે ને નાટક મોડ્યા તું એ
યાદ યાદ આવી યાદ આવી.
આ શેનો રોવા છે તે કહેજો મને.
આ પૈસા નહીં હાલ તો પૈસા
શેના પૈસા નહીં હાલતો? કઈ રોવાના પૈસા થોડા હતા
પૈસા આલે ને લોકાઈ લઈ ગયો તો, અને હજુ હજી પૈસા નહીં આલે,
તે તો પૈસા તો આલી દેવા પડે તાણે, મજૂરી લઈ જાવ હોય તો.
તમે હાલ બોલે કે પૈસા આલી લોકો લઈ ગયો તો પૈસા આલી દીધા, હવે ના મળે.
એટલે પૈસા બાકી છે.
તા હમણાં જ એવું બોલ્યા તા.
એટલા જોવા તમાથી હારા કાળુબા. હવે પેલા થોડો ઠપકો આલી ના તે પૈસા આલી દીધા એટલે
તારું બહાર ને જો યુવાન અંગાત જો
ત્યાં અમે તો પૈસા આલી જ દેવાના છે કે
આલ દો પૈસા.
આ જો પૈસા રોકડા.
લે તમારે ભયામાં ઠેકાણા નહીં એટલે બીજા લોકો લઈ જવાના
પાટ મગજ
એ તો પૈસા ઈવન રોવા ને એટલે અમે રોવા શું છે વળી?
પૈસા થી. હા તાર હું જાઉં છું તાને પૈસા લઈ લેજો પાંચથી.
એવાના ભૈયામાં તો સોય ઠેકાણું નહીં રાખ્યું.
એ તો ખબર છે કોઈ ઠેકાણું નહીં.
એ લોકઈમાં એકે નતો આવ્યો તારા પછી.
ના એ તો પછી પાડું છોડી દો. હા તાર હું જાઉં છું.
સારું જો
આપા કોક કરીને તો પૈસા તો લેવા જ પડશે.
એ તો રોવરાયું એટલે પૂરું.
હા તે રોવડાઈ પણ કૂટી નાખો કે જબરજસ્ત.
હાટું વળી ગયું, હાટું વળી ગયું.
હોવ
હેડો તાના હવે શીરો ખાવા.
શીરો ખાવા જવું પડે એમાં હાડું નીકળ.
એમ છો ઓમ હેડો કે પણ.
હા.